Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના કસાણ ગામથી માલપરા જવાના રસ્તા પરના ડાયવર્ઝનથી લોકો પરેશાન થઈ રહ્યા છે. માલપરા જવાના રોડ ઉપર કોઝવેનું નાળું લાંબા સમયથી બનાવવામાં આવી રહ્યું છે, તેથી તેની બાજુમાંથી ડાયવર્ઝન કાઢવામાં આવ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટરની અણઆવડતને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ ડાયવર્ઝનની અંદર સતત પાણી વહી રહ્યું છે, તે પાણીમાં માટી નાખીને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. તેને લઈને ચીકણી માટી બની જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ ડાયવર્ઝનમાં અનેકવાર એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો પણ ફસાયા છે. ત્યારે ગ્રામજનોમાં માંગ ઉઠી છે કે વહેલામાં વહેલી તકે આ નાળું બનાવી નાખવામાં આવે અથવા આ ડાયવર્ઝન સરખું કરી નાખવામાં આવે, જેથી લોકો પરેશાનીમાંથી મુક્તિ મળે તેવી માંગ ઉઠવા પામી છે.
ગઢવી કાનાભાઈ આદાભાઈ, ગામ મોટા માલપરા. આ રસ્તો જરાક ખરાબ છે, એ રસ્તાનું તમે ગમે એ સગવડતા કરો. અમારે કોઈ વાહન અહીંયા હાલતું નથી. હમણાં 108 ગાડી આવી તો ગાડી એ મેલપા હલવાની, બરાબર. અને ત્યાર પછી મજૂરના ટેમ્પા લાવવા હોય તો મજૂર હવે આમથી ફરી ફરીને કાંઈ આવતા નથી. તો અમારે અહીંથી મજૂર આવે, ત્યાંથી લાવીએ તો અમારે મજૂરી વધારે દેવી પડે, ભાડું વધારે દેવું પડે. તેથી કરી આ રસ્તાની ગમે એ સગવડતા તમે કરો.
આપણે હું પિયુષ બલદાણિયા, ગામ પાવઠી. અમે અહીંયા ધરાઈથી લોંગડી ગામે જતા વચ્ચે માલપરા ગામેથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં પુલનું કામ ચાલુ છે, જેમાં આજે ડાયવર્ઝન આપેલો છે એ અતિશય થોડી ગંભીર પરિસ્થિતિમાં છે, જેમાં અમારી જે મોટી ગાડી ફોર વ્હીલ છે એ થોડી ફસાઈ ગઈ હતી ને ઘણી થોડી મહેનત બાદ આ કાઢવી પડી.
માલપરા. માલપરા, માલપરા કસાણ
એટલે થોડી આ જે ડાયવર્ઝન છે એ સુધારવાની જરૂર છે. લોકોને આવતા જતા તકલીફ થાય છે.
રસ્તા આગળથી બધા
તો આ બધા રસ્તા બી છે જે સાંકડા અને બે બાજુ બાવળ વધારે છે, ગાડીને બી નુકસાન થાય છે, લોકોને તકલીફ થાય છે.
માલપરા કસાણ રોડ ઉપર, કસાણ રોડ,
માલપરાના જે રસ્તાઓ છે એની કસાણ તરફ જવાના રસ્તા એ છે જરૂર છે સુધારવાની, અને લોકોને તકલીફો પડે છે એ થોડી સમજવાની જરૂર.
કસાણ.
હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.